નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પાંત્રીસથી પંદરસો ને ચાલીસ, વિરમગામ અગિયારસો અડતાલીસથી ચૌદસો ને છત્રીસ, ખેડબ્રહ્મા તેરસો પચાસથી ચૌદસો ને પચીસ, ધંધુકા એક હજારથી પંદરસો ને અગિયાર, હળવદ બારસો એકથી પંદરસો ને એકવીસ, આંબલિયાસણ બારસો પચાસથી ચૌદસો ને બોતેર, ધ્રોલ અગિયારસો પાંચથી પંદરસો, જામજોધપુર એક હજારથી પંદરસો ને પચાસ, ટીટોઈ બારસો પચાસથી તેરસો ને પંચાવન, હિંમતનગર ચૌદસો બેથી ચૌદસો ને એકત્રીસ, ધારી બારસો પિસ્તાલીસથી પંદરસો ને ઓગણત્રીસ, વડાલી તેરસોથી ચૌદસો ને પંચોતેર, જોટાણા બારસો એંસીથી ચૌદસો ને પચીસ, ધ્રાંગધ્રા નવસોથી ચૌદસો ને અડસઠ, વાંકાનેર એક હજારથી પંદરસો ને ચાલીસ, અમરેલી આઠસો સિત્તેરથી પંદરસો ને બાસઠ, મોરબી બારસો પચાસથી પંદરસો ને ચુમ્માલીસ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને ચાલીસ, બાબરા બારસો પચાસથી પંદરસો ને ચાલીસ, જામનગર એક હજારથી પંદરસો ને પાંસઠ, કાલાવડ એક હજાર પચાસથી પંદરસો ને પિસ્તાલીસ, ખાંભા તેરસો એકતાલીસથી પંદરસો ને વીસ, ડોળાસા એક હજાર એંસીથી પંદરસો ને ચાલીસ, વિજાપુર એક હજારથી ચૌદસો ને પંચ્યાસી, ગોઝારિયા એક હજાર એંસીથી પંદરસો ને એક, વિસનગર એક હજારથી પંદરસો ને વીસ, જસદણ એક હજારથી ચૌદસો ને નેવું, ચાણસમા તેરસો નવથી ચૌદસો ને અઠ્યાસી, અંજાર તેરસો પાસઠથી ચૌદસો ને ચુમ્મોતેર, જેતપુર એક હજાર અગિયારથી પંદરસો ને એક, થરા તેરસો એંસીથી ચૌદસો ને વીસ, શિહોરી બારસો એંસીથી તેરસો ને સાઠ, દિયોદર તેરસો ત્રીસથી ચૌદસો, મહુવા પાંચસોથી ચૌદસો ને પંચોતેર, લાખણી અગિયારસોથી તેરસો ને નેવું, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને એકતાલીસ.